જય માતાજી, અમારા નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. જાની જય માતાજી, જય માતાજી. ચલ તો ચાલ લઈને આવી હ ફેશન નાખ પાથરે પાથરે ચાલ નાખવા જોઈ. રોટલા કરવા બેઠા બાજુના તડકો આવે ને, રોટલા કરવા બેઠા. થોડો ધરતી કરાઈ જાય રોટલા. જા કેટલા થયા કહું ના કૌંધી એટલી રોટલીઓ કરી અને બાજરીના તો ચાર કરવાના અને થોડો ભજીયો બનાવી ગયો હો.
આગલા થઈ.
અને કુબીનું શાક કર્યું અને ડુંગળી બટાકાનું કર્યું.
બનાવવાનો જારો લઈને ફરું.
ગોટા બનાવીએ. કંસલ નાખા ને ઉતારું. જયદી પેલો શીરો લેતા જે
ગેસનો બાટલો મહેમાન આવ્યો ને થઈ રહ્યું તે બાર ચૂલા આવી ગયા, રોતતા રોતતા દોડ્યા બાર.
ત્યાં તો ચૂલા કાળો તપેલું બધું લઈને નાખો બહાર.
મોડા મોડું થાય,
નહીં મોડું થાજુ મહેમાન પેનથી ચાકી નાખશે એટલી ગરમ પર રંધાઈ જો.
એટલે માટી માટી વાળું કેટલું લઈને આવ્યો થઈ ગયું. શું લેવું કે
શું કર્યું? બોલો કાલો
ચોખા ઘીનો શીરો લઈ લે, ભજીયો બળી ગયો.
ચોખાજીનો શીરો બનાવ્યો.
કાઢ લે કાઢ લે કાઢ લે કાઢ લે. મંચુરિયન જેવું છે,
ગોટા ખાવ છું
ગરમ ગરમ ગોટે.
ગરમ ગરમ ગોટી ખાવ.
બીજના દાળ ખાધા હતા.
જ્યાં મસ્ત ગોટા હતા નહીં તો
મરચોના ને બટેકોના
મરચાના કેટલા મસ્ત ગોટા બનાવ્યા.
કેમ પડાય મુક્તા મુક્તા બનાવી આપો.
કંચલ માપના માપના નાખજે હો, જેણા જેણા બને. હાલ બનાવી દીધો ખુ હારું બનાવી દીધો.
હાલ જ બનાવ્યો.
હાલ હેતામાં હેતા શીરો બનાવી દીધો.
હવે મારા રોટલા ખા બે, શીરો ખા બેઠા બેઠા હો.
એ હારું જા કે બાર ઇનકાર શીરો ખાજે તા રોટલા કરે જા.
ના, મેં તો ચાખી લીધું.
ચાખી લીધો. સે વાડી વાડી મૂકો બધો. ખેતરમાં હાલ નહીં જવાનું, મોડા જઈએ. તમે જો સુમન દે શું કરું કિંજા
કોઈ નહીં, આ ભેંસ લાવી ચાર નાખો. ચા બા પીધો?
કશું લાગે. હવ રે પીતો તઈ પીધો.
હા, અમે પીધો, પાણી ભર્યું.
વીરુબા પાણી શોર્ટ શોર્ટ કરે છે આખો દાડો.
ગારો ગારો કરો.
દિયામાં શી કેવું બતા બતા કરે.
હા, એ ટાઈમ પોણી જાય બસ ગારો થાય. તાણ નેટ કોરું થોડી વાર હાથ ન હવે પાછું ગારો ના.
તો બેસ બેઠી ઊભી તો હું બીબી.
હું નેટ કોરું કરીશ પોણી આવે એટલે ગારો થાય. નેટ નેટ ચોખ્ખું થઈ જાય તા.
બાપા એ ચેવો આયા હે કેટલો વળગ્યો એક ફૂલ હો ને તતન તતન બાપૈયા વળગ્યો. મેં લોકો તો હાથે કારીગર થઈ ગયા. ચણ ચણ કરી ગયા.
હેડો પિંચી નિહાળમાં જઈએ. પિંચીને છેલ્લા જ્યો હોય ચોકન નિહાળમાં તે આપણે ક્યાં જવાનું હો?
ના. ના.
શું કરવા જવાનું હો?
પેન્સિલ.
પિંચી લેવા જવાનું હો? જયદીપ, જયદીપ આવો, આઈ જોડો, આઈ ગયા ચોકન. બે જણા તો કેવા હેડ્યા છે પૂરપાટ. ઓય ધવલ, ચમ દોડી તું? ધવલ દોડે નહીં. જયદીપ, તું ધવલ ના ઘર આવે. ધવલ્યા, ઓમ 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 ઓમ. હા હા, શું થયું? જયદીપ ને ધવલ બે તો એકી પટ્ટી એમ બુનન લેવા હેડે બે જણા. ચોકન જવાનું ધવલ? એ ધવલ્યા, એમ નહીં, ઓમ. હમ જે જે કરવા. રાગ રાગ હેડો, રાગ રાગ હેડો. પછી કોણ જઈએ હો? ધવલ ને જયદીપ બે તો રાગી રાગી દર્શન કરવા હેડ્યા હી. આ જોગણી અમારી દર્શન કરવા જઈ, પણ દર્શન કરી અને હવે શિવ બાબા શું જી આયા?
આવા રસ્તા છે.
હા, હેતન.
ગંદાતું પડ્યું ને, ગંદાતું પડ્યું.
હું
જય માતાજી.
કાલે આપણો ધવલિયાને લાવવાનો નહીં.
નહીં.
ધવલ ઉભો રે, ગાડી આવે હો.
ગાડી આપીને જન કયા.
અમે આ સાઈડમાં રહ્યો, આટલો ઉભા રહો. એક બાદ ભેંસ આવે હો, એક બાદ ગાડી આવે હો. જો પેલી ભેંસને શીલો કાઢી નાખ્યો બા. આ વળી આપણે ઓય આયા એટલે છે છે શીલો કાઢીને ઓય આયો. ચોકન જસી યાર તે આ છૂટી જઈ હતી, આમાં આવી હો. ચોકન જસી યાર છે આપા ચેરી આવે. આ ભેંસ ચરવા જાય હો, જતી જવા દે. ચોય નહીં જાય, રોડ ઉપર જઈને પાછી આવશે. હો.
બાપા.
હું ખાય? હમ હેડ તો જતો રહેજો. દવા લ્યો, ગાડી લઈને જ્યારે જાય ત્યાં જો જો ઉપડ્યો. એમાં તો ઈટી વાળા કરું, સંડાસ બનાવવું તે બાથરૂમ બનાવું છું. પેટ્રોલ લઈને આવ્યા છું માં અને મિતાને લેતા આયા.
કેટલું લાવે?
મિતો આવી ગયા.
આરી પચાસ પચાસ લાવે, ચાલે તો હતું.
બાઈક ખવારાનું બંધ પડ્યું તું. સુમો હવે પેટ્રોલ લાઈન વેરી છે.
આ તો હું લેવા લાયા?
મિતા આવી ગયા. આ મિતા હું લાયા રે?
મને ખબર.
લઈ ગયો તો.
બે સાહેબ એને લેજી બાઇક ની હોના લઈને હારી ઘરની આપણે
આ રે આપણી હે ઘરની ચાવીસમાં ઠેકાણું ભરાઈ દે.
ચાલી બનાવતા.